નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, અત્યારે હરાજી વિશેની વાત કરું મિત્રો, તો એક નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ફિનિશ થઈ ગયું છે ને જોઈ શકો છો તમે, બે નંબરના બ્લોકમાં અત્યારે પહેલી લાઇનમાં હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લે અત્યારના કેવાક બજાર ભાવ થાય છે અને શું બજારની પોઝિશન રહે છે અત્યારે.
વાહ, ગોપાલના ભેળા હે.
51, 1, 2, 3, 21, 26, 31, 36, 41, 46, 51, 3 51, 56, 61, 60, 71, 76, 81, 3 81, 86, 91, 391, 96, 401, 401, 6, 406, 11, 16, 416, હાલ વિશાલ, 416. 416, 416, 416, 416માં લઈ સીધો.
તો મિત્રો, 421 રૂપિયા ભાવ થયો છે ને બિયારણ તો તમને વાત કરું તો આપણે પંચગંગાનું બાદશાહ હે ભાઈ, 421 રૂપિયા ભાવ થયો છે ને સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. તમે જોઈ શકો છો, આવી ક્વોલિટી માલ છે. 421 રૂપિયાના સાઈઝ જોઈ શકો છો, એકદમ બમ્પર. 416 થયા. હાલો ભાઈ, 416 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ છે, પંચગંગા બાદશાહનું બિયારણ છે, સુપર ક્વોલિટી માલ છે. 416 રૂપિયા ભાવ થયો હે. અને ખેડૂ હાજર એટલે ખેડૂ હારે તમને થોડીક મુલાકાત કરાવી દઉં. હા, બોલો બાપા, કયું ગામ તમારું? કયું? આમાપુરથી બગસરા પાસેથી લઈને આવ્યા બાપા. અને આ તમે કેટલા વીઘામાં વાવેતર કર્યું હે? 8 વીઘાનું વાવેતર કર્યું હે ને 416 રૂપિયા ભાવ આવ્યો હે. બિયારણ કયું હે? પંચગંગા બાદશાહનું બિયારણ છે ભાઈ, બેસ્ટ ક્વોલિટી માલ છે. ક્યારે વાવેતર ક્યારે કર્યા હતા? શ્રાવણ મહિનામાં વાવેતર કર્યું હતું ભાઈ. અને ઉતારો કેટલો આવે એમાં? ઉતારો કેવો આવ્યો હે? 200 મણની ઉપરનો ઉતારો આવ્યો છે ભાઈ. 416 રૂપિયા ભાવ આવ્યો છે આનો. અને આ માલ બને છે ભાઈ પંચગંગા બાદશાહમાં, જોઈ શકો છો, સુપર બેસ્ટ ક્વોલિટી. 416 રૂપિયા ભાવમાં વેચાણો છે માલ ભાઈ. અને ભાઈ આ અમારે લેવામાં અમારા ભાઈ આ ઈગોવાળા ભોલાભાઈ લીધી છે 416 રૂપિયામાં ભાઈ. બેસ્ટ સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે ને એવો માલ છે.
301, 301, 301, 301, 301, 6, 306, 11, 3 11, 311, 3 16, 316, 21, 3 21, 321 માં 300, 3 21,
તો મિત્રો, આના 321 રૂપિયા ભાવ થયો છે. આમાં મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે, ગુલટી આની અંદર નથી. બાકી કલર આનો એકદમ સોલિડ કલર છે. થોડુંક બેતા ઉપર છે માલ, આ પ્રકારનો બેતા ઉપર થોડોક માલ છે, બાકી માલ સોલિડ છે. કલર બહુ સારો છે. 321 રૂપિયા ભાવ થયો છે. કલર ને સાઈઝ બે સારું છે. 321 રૂપિયા.
સંતોકના નામે તો બોલો એટલે સંતોક.
કોના નામે થયો? સંતોકના નામે ગયો ભાઈ. સંતોકમાં ખરીદી થઈ છે 321 રૂપિયામાં. સંતોકમાં લીધેલું છે, ખરીદનાર સંતોક છે.
46, 51, 251, 251, 56, 256, 61, 260, 260, 71, 271 માં.
તો મિત્રો, 271 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, જોઈ શકો છો, પણ થોડુંક બેતું છે આ પ્રકારનું. થોડુંક જોઈ શકો છો, આવો વાયરસ વાળો માલ છે. આની અંદર ભૂંગળું બેતું ને એવું બધું થોડુંક આ પ્રકારનું આની અંદર મિક્સમાં છે. આવું હોતે છે આની અંદર મિક્સમાં આ પ્રકારનું. બાકી માલ થોડોક સારો હોતે છે આની અંદર.
2 51, 2 51, 251, 251, 201, 6, 206, 211, 211, 16, 2 16, 1 26, 2 26, 236, 236, 46, 246, 51, 2 51, 56, 256, 61, 60, 260, 71, 76, 76 મારે જનતા બે.
તો મિત્રો, 276 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી. 276 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડુંક આવું લાંબુ થોડુંક આ પ્રકારનું મિક્સમાં છે. બાકી માલ સારો છે. 276 રૂપિયા ભાવ થયો છે. આવી સુપર બેસ્ટ ક્વોલિટી માલ હોતી આની અંદર છે. 276 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, બીજા ભાગમાં વધારે વાત કરીએ તો સારી ક્વોલિટી માલના તો આપણે ભાવ જાણ્યા, પણ થોડીક મીડિયમ ક્વોલિટી હોય છે, કલર વગરના માલ, એના પણ બજાર ભાવ જાણી લે અત્યારે કે કેટલા એના બજાર ભાવ થઈ છે, કે એમાં કઈ વધઘટ થઈ છે કે શું થાય છે. અહીં હરાજીનું કામકાજ બાજુમાં ચાલુ જ છે, જોઈ શકો છો તમે. એક અહીંયા આપણે બદલે જેવી ગુલટી છે, 101 રૂપિયા ભાવ થયો છે. સવારે પણ એવા માલના 101 જ થતા હતા, અત્યારે પણ એટલા જ છે. મિત્રો, આ 200થી 250ની આસપાસમાં આવા માલ સવારે વેચાણ થતું હતું. અત્યારે જાણી લે કે આવા માલના અત્યારે કેટલા થાય છે.
1 71, 1 71, 76, 81, 91, 96, 196, 201, અને 6, 11, 16, 21, 26, 31, 36, 41, 2 41, 51, 56, 256, 61, 261, 260, 260, 71, 271, 271, મારે ગણિત 271.
મિત્રો, આના 271 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડી દઉં તમને. તો મિત્રો, આ પેલા વેચાણી ગુલટી છે, જોઈ શકો છો આ પ્રકારની ગુલટી છે. 100 રૂપિયા ભાવ થયો છે અને 101 રૂપિયા ભાવ થયો છે. સવારે જોઈએ તો 100 રૂપિયાની આસપાસમાં આ માલ વેચાણ થતો હતો, અત્યારે એટલા જ થાય છે. આના 276 રૂપિયા ભાવ થયો છે. હાલ સવારે જોઈએ તો 200 250ની આસપાસ આ માલ વેચાતો હતો. આવો માલ મીડિયમ ક્વોલિટી, મીડિયમ સાઇઝ છે, રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે. 271 રૂપિયા અત્યારે ભાવ થયો છે. થોડોક ઉગાવો હોતી છે આની અંદર, તમે જોઈ શકો છો. સવારે જોઈએ તો 200 250ની આસપાસ વેચાતા હતા, અત્યારે 276 રૂપિયા આ માલનો ભાવ થયો છે. દસક રૂપિયા જેવું આમાં અત્યારે બજાર થોડુંક સારું થયું છે, આ માલમાં થયું છે. હજી આગળ જોઈએ આપણે ખરેખર સુધારો છે કે શું છે. 276માં આ માલ વેચાણો છે. તો મિત્રો, આ એક હજી એક મીડિયમ ક્વોલિટી માલ છે, એના બજાર ભાવ જાણી. 226 રૂપિયા ભાવ થયો આનો. ડુંગળી દેખાડું તમને. તો મિત્રો, આના 226 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આવી મીડિયમ ક્વોલિટી છે, થોડોક સારો માલ છે, બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 226 રૂપિયા ભાવ થયો છે, એટલે મીડિયમ ક્વોલિટી માલ જ છે. આની અંદર બેતું, આ પ્રકારનું બેતું છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ, આવો બગાડવાળો ને બધું મિક્સમાં છે, ઉગેલું ને બધું. 226 રૂપિયા ભાવ થયો.
1 1 26, 31, 32, 41, 1 41, 141,
તો મિત્રો, આના 141 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું. તો મિત્રો, આના 141 રૂપિયા ભાવ થયો છે ને ઉગાવો તમને દેખાડી દો પેલા, તમે જોઈ શકો છો કેટલો ઉગાવો છે. અને કલરની મિત્રો વાત કરી તો પીળી પત્તી થઈ ગઈ હોય એવો કલર છે. આ પ્રકારનો પીળી પત્તી માલ કેમ થઈ ગયો હોય, પીળી પત્તીનો માલ આપણે હોય એવો કલર થઈ ગયો છે. 141 રૂપિયા ભાવ થયો છે. અને એની ગુલટી એવડી એ મિત્રો નીકળેલી છે, જોઈ શકો છો. આમાં એટલો જ ઉગાવો છે ને આ ગુલટી છે. આનો 101 રૂપિયા ભાવ થયો છે આ ગુલટીના. બે આમાંથી જ કાઢેલી ગુલટી છે આવડિયા. આનો 101 રૂપિયા ભાવ થયો ને આનો 141 રૂપિયા ભાવ થયો ડુંગળીનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના ભાગ 2ના બજાર ભાવને. મિત્રો, હાલ બજાર વિશેની વાત કરું, તેજી મંદી વિશે, તો કોઈ પણ પ્રકારની તેજી કે મંદી આજે જોવા મળેલી નથી. બજાર એવું ને એવું છે, સવાર જેવું જ બજાર છે. હાલ ટોટલ બજારની વાત કરું મિત્રો તો 100 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધીનું હાલ આપણે બજાર ગણીને હાલવાનું. હાલ કોઈ માલ 400 રૂપિયા સુધી વેચાય છે.
પણ એવા માલ બધા ખેડૂત ભાઈઓ પાસે હોતા નથી. એટલે આપણે બજાર ભાવ 100 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધીનું જ બજાર ગણીને હાલવાનું, એટલે એટલું જ બજાર થાય છે અત્યારે. મીડિયમ માલને મિત્રો વાત કરીએ તો 100 રૂપિયાથી લઈને 250, 275 રૂપિયા સુધીના બજાર ભાવ થાય છે. અને સારી ક્વોલિટીના મિત્રો વાત કરીએ તો હાલ 300 રૂપિયાથી 350 રૂપિયાની આસપાસ સારા માલનું વેચાણ થાય છે. અને બહુ સારી ક્વોલિટી હોય તો એ 350, 400 રૂપિયા ભાવ થાય છે. બાકી 300ની આસપાસ જ બધે માલ વેચાય છે. તો આ વિડીયોમાં મિત્રો આટલું જ. અને આજની હરાજીનો મિત્રો વાત કરી દઉં કે આજે ત્રીજો ભાગ આપણે બનાવવાના નથી. તો આ ઊભો પટો આપ જોઈ શકો છો, ઠેઠ સુધી જે 1થી 4 નંબરનો બ્લોક છે ત્યાં સુધી આજે હરાજી હાલવાની છે મિત્રો. આગળ આજે હરાજી નહીં હાલે એટલે જ હરાજી આજે લેવાની છે મિત્રો. એટલે ત્રીજો ભાગ નથી બનાવવાનો, એટલે તમને આ વિડીયોમાં જ જણાવી દઉં છું કે આજે આટલી હરાજીનું કામકાજ લેવા છે આજે. તો આ વિડીયોમાં મિત્રો આટલું જ. ફરી મળશું પાછા હવે આવતીકાલે શનિવારે સવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો. આવનાર દિવસોમાં તમને દરરોજ મારો વિડીયો મળતો રહે. ધન્યવાદ.